નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે બાળકોને પ્રિય એવી ચોકલેટ આલમન્ડ ફજ. તો આ આલમન્ડ ફજ બનાવવી ખૂબ જ સરળ છે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે થોડીક બદામ લેવાની છે, એના આ રીતે પાતળા પાતળા ટુકડા કરી લેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે કટ કર્યા પછી આપણે એને ધીમી આંચ પર બરાબર શેકી અને એક ડીશમાં કાઢી લેવાના છે. તો હવે આપણે મિલ્ક મેડ એડ કરવાનું છે. એક પેનમાં એક કપ જેટલું આપણે મિલ્ક મેડ આમાં એડ કરી અને એને સારી રીતે ગરમ કરવાનું છે. એકદમ ધીમી આંચ રાખવાની છે, જરાક પણ ફાસ્ટ ગેસ નથી કરવાનો. એકદમ ધીમી આંચ પર આપણે આને બનાવવાનું છે. તો હવે આપણે એને સતત હલાવતા રહેવાનું છે. થોડીક વાર ગરમ થાય એટલે હવે આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલું બટર એડ કરી દેવાનું છે. તો બટર એડ કર્યા પછી આપણે એને સારી રીતે ઓગળવા દેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે બટરને ઓગળવા દેવાનું છે અને સતત એને આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી એ નીચે ચોંટી ન જાય અને બહુ ઘાટું પણ ના થઈ જાય. હવે તમે જોઈ શકો છો, થોડા થોડા બબલ થવા માંડ્યા છે. આ રીતે બબલ થાય એટલે સ્વાદ અનુસાર થોડીક ખાંડ એડ કરી દેવાની છે. તમારે જેટલું ગળ્યું જોઈએ એ પ્રમાણે તમારે આમાં ખાંડ એડ કરી અને ફરીથી એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો, ખાંડ પણ સારી રીતે ઓગળી ગઈ છે. ખાંડ બરાબર ઓગળી જાય એટલે હવે આપણે એમાં ચોકલેટનો જે પાવડર છે તે આમાં અડધો કપ જેટલો એડ કરી દેવાનો છે. તો હવે એ ચોકલેટના પાવડરને પણ આપણે આમાં સારી રીતે મિક્સ કરવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો, સહેજ પણ એના ગઠ્ઠા ના રહેવા જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે ચમચાની મદદથી એકી ધારે સતત હલાવતા રહેવાનું છે. તો આ રીતે હલાવ્યા પછી થોડીક જ મિનિટોમાં તમે જોઈ શકો છો, જે આપણું ચોકલેટનું જે બેઝ છે તે પેનને છોડવા લાગશે. તો આ રીતે એ પેનમાંથી છૂટું પડી જાય ને એટલે હવે આપણે જે બદામ કાપીને તૈયાર રાખી છે તે આમાં એડ કરી દેવાની છે અને એને પણ આની અંદર સારી રીતે મિક્સ કરી લેવાની છે. બદામ પણ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે વેનીલા એસેન્સ છે તે આમાં એડ કરવાનું છે. ત્રણથી ચાર ટીપા જેટલું આપણે આમાં વેનીલા એસેન્સ એડ કરી અને એને પણ એની સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે? તો એક બટર પેપર લેવાનું છે. જો તમારી પાસે બટર પેપર અવેલેબલ ના હોય તો નાની ડીશમાં ઘી લગાડીને એની ઉપર પણ તમે એને સારી રીતે સેટ કરી શકો છો. તો ચાલો હવે આપણે ચોકલેટ આલમંડ ફજને સેટ કરીએ. તો એ સેટ કરીએ ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને તમે લોકો પણ આ રેસીપી ચોક્કસ ટ્રાય કરી અને મને કોમેન્ટ કરીને કહેજો કે કેવી બની છે.
તો આવી જાઓ બધા જ ચોકલેટ આલમન્ડ ફજ ખાવા માટે. અને બાળકોને તો તમે કહેશો ને કે આજે આપણે ચોકલેટ આલમન્ડ ફજ બનાવવાના છે, તો ચોકલેટનું નામ પડશે એટલે એ લોકો તો ખુશખુશાલ જ થઈ જશે. તો આ રીતે બટર પેપર પર એને સેટ કર્યા પછી જો તમારે એને ફ્રીજમાં મૂકીને સેટ કરીને ખાવું હોય તો એ રીતે પણ તમે ખાઈ શકો છો. અને જો તમારે આ રીતે ગરમા ગરમ ચોકલેટ ખાવી હોય ને તો પણ તમે મજા માણી શકો છો. તો ચાલો આવી જાઓ બધા જ ચોકલેટ આલમન્ડ ફજ ખાવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.